બાવળા તાલુકાના શિયાળ ગામથી ભરવાડ વિજયભાઈ પુનાભાઈ તથા મિત્ર મંડળ દ્વારા શ્રીરામ ભૂમિ અયોધ્યામાં બસો એક મણ ઘઉં સેવારૂપી પ્રસાદમાં સેવા કરવામાં આવી. મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામની પ્રતિમા આશરે પાંચસો વર્ષ બાદ અયોધ્યા ખાતે નિર્માણ પામેલ ભવ્યાતિ ભવ્ય શ્રીરામ જન્મભૂમિ મંદિરના ગર્ભગૃહમાં બિરાજમાન થઈ રહી છે, જેના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ ભારત વર્ષ જ્યારે દિવાળી પર્વની જેમ દીપોત્સવ મનાવવા જઈ રહ્યો છે, ત્યારે આ મહાન ઉત્સવમાં સહભાગી થવાના શુભ આશયથી આજરોજ બાવળા તાલુકાના શિયાળ ગામથી ભરવાડ વિજયભાઈ પુનાભાઈ તથા મિત્ર મંડળ દ્વારા શ્રીરામ ભૂમિ અયોધ્યામાં બસો એક મણ ઘઉં સેવારૂપી પ્રસાદમાં સેવા કરવામાં.
भक्ति ऐसा बोलते हैं ना, तो मैंने ये दो सौ एक मण राम मंदिर को मंदिर बनाने में सेवा की है।
રિપોર્ટર ભરત બેલદાર, અમદાવાદ.